19 ડિસેમ્બરના દિવસે કોસીન્દ્રા સીમમાંથી હત્યાનો ભેદ ગણતરીની કલાકોમાં ઉકેલી કાઢતી બોડેલી પોલીસ. હત્યા કરનાર આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી.
ગત તારીખ 19/11/2024ના રોજ અત્રેના પોસ્ટે વિસ્તાર હેઠળ આવેલ કોસિંદ્રા ગામે વિમલભાઈ ભરતભાઈ પટેલ કે જે દાણથી જે ખેતર છે એ વાવે છે, એમની વાડ એમના ખેતરે એક અજાણ્યા ઈસમની લાશ મળેલી. આજે એ વ્યક્તિ મરણ જનાર વ્યક્તિની ઓળખ નીનુસિંહ રામસિંહ ડાવર તરીકે થયેલી. આ ઈસમને કપાળના અને માથાના ભાગે જે છે જીવલેણ ઈજાઓ પહોંચાડેલી હોય પ્રાથમિક રીતે લાગેલું હતું અને એમના ભાઈ બચુસિંહ ડાવરનાઓની બીએનએસ કલમ 103(1), જે જૂની ઇન્ડિયન પિનલ કોડની કલમ 302 મુજબનો ગુનો અજાણ્યા ઇસમ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનો ડિટેક્ટ કરવા માટે રેન્જ આઈજીપી શ્રી વડોદરા સાહેબ તરફથી, આપણા છોટાઉદેપુર એસપી સાહેબ તરફથી અને જે ડીવાયએસપી સાહેબ તરફથી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને તેમના સૂચના અને માર્ગદર્શન મુજબ અલગ અલગ ટીમો બનાવી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવામાં આવેલા હતા. અને એમાં જાણવા મળેલું હતું કે આ વ્યક્તિ છે એ પોતે એકલવાયુ રખડતું સાત જીવન છેલ્લા સાતેક વર્ષથી ગુજારતા હતા. એ દિશામાં તપાસ કરતા અલગ અલગ વ્યક્તિઓને તપાસતા આ કામે જે આરોપી છે ઈશનભાઈ સવદિયાભાઈ ભીલ અને જે રિકેશભાઈ રાવજીભાઈ ભીલ, આ પણ છે આ જે વિમલભાઈ પટેલની અન્ય બીજી વાડી છે, અન્ય ખેતર છે એ વાવે છે. એમની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આ ગુનો છે એ ઈશનભાઈ કરેલ હોવાની પોતે કબૂલાત આપે છે. અને એ બાબતે રિકેશભાઈની પૂછપરછ કરવામાં આવી. આ ગુનાના કામે જે પ્રાથમિક જાણવા એમની તપાસમાં જાણવા મળેલ કે મરણ જનાર છે એ 18 તારીખની રાત્રે 10 વાગે આ જે આરોપી જે છે ઈશનભાઈ એમના રહેણાંક સ્થળે આવે છે અને ત્યાં આવતા ઈશનભાઈ એમને મોડી રાત્રે આવવાનું કારણ પૂછતા એ બંને વચ્ચે બોલાચાલી, ગાળાગાળી અને હાથાપાઈ થાય છે. એમાં આવેશમાં આવી આ ઈશનભાઈ છે એ જે પંજેટી જે છે ઊંધી પંજેટી એમના કપાળના ભાગે અને માથાના ભાગે મારી એમનું મૃત્યુ નિપજાવે છે અને જે રિકેશભાઈ છે એમની સાથે મળી એક બાઇક ઉપર બેસાડી અને આ જે છે મૃતક નીનુસિંહ રામસિંહ ડાવર નાઓની બોડી આજે વિમલભાઈ પટેલની જે અન્ય વાડી છે, ખેતર છે, ત્યાં ફેંકી દે છે. આમ જે આ ગુનાના કામે આ બંને આરોપીઓ ઈશનભાઈ અને રિકેશભાઈ નાઓને ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ તરફથી દિવસ એકના એમના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. અને આ કામે જે છે ઈશનભાઈના પત્ની સવિતાબેન, એમના દ્વારા જે જગ્યાએ આ જે ડેડ બોડી મરણ બનાવવાળી જગ્યાએથી જે લોહી હતું એ પુરાવા નાશ કરવા મદદગારી કરેલ છે. એમની ધરપકડ કરવાની બાકી છે.